મોબાઈલથી ફોટોગ્રાફી કરવી એ એક ફેશન બની ગઈ છે. દરેક વ્યક્તિ પોતાની સુંદર તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરવા માંગે છે. પરંતુ શું તમે જાણો છો કે તમારી આ આદત તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે? સાયબર ગુનેગારો હવે સેલ્ફીનો ઉપયોગ કરીને તમારી વ્યક્તિગત અને બેંક ખાતાની માહિતી ચોરી શકે છે. આ પછી તમારું બેંક એકાઉન્ટ સાયબર એટેક દ્વારા ખાલી થઈ શકે છે. સેલ્ફી ફ્રોડ એ સાયબર હેકર માટે એક નવો હથકંડો છે, તેથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમે જોયું જ હશે કે ઘણી એપ્સ અને વેબસાઇટમાં તમને તમારી ઓળખ સાબિત કરવા માટે સેલ્ફી લેવાનું કહેવામાં આવે છે. આને સેલ્ફી ઓથેન્ટિકેશન કહેવામાં આવે છે. આ એક એવી ટેકનોલોજી છે જેનો ઉપયોગ એ તપાસવા માટે થાય છે કે તમે તે જ વ્યક્તિ છો જેનો તમે દાવો કરો છો. મોટાભાગની બેંકો અથવા ફિનટેક કંપનીઓ સેલ્ફી દ્વારા લોકોની ચકાસણી કરે છે, પરંતુ આ ટેકનોલોજીનો ઉપયોગ સાયબર ગુનેગારો ઉઠાવી રહ્યા છે. સાયબર ગુનેગારો તમને ફિશિંગ ઈમેલ અથવા એસએમએસ મોકલે છે અને તમને લિંક પર ક્લિક કરવાનું કહે છે. જ્યારે તમે તે લિંક પર ક્લિક કરો છો ત્યારે તમે નકલી વેબસાઇટ પર જાઓ છો, જ્યાં તમને તમારી સેલ્ફી લેવા અને અપલોડ કરવાનું કહેવામાં આવે છે. આ રીતે તમારી સેલ્ફીનો દુરુપયોગ થઈ શકે છે. સાયબર ગુનેગારો તમારી સેલ્ફીનો ઉપયોગ કરી તમારા બેંક ખાતા સુધીની પહોંચ બનાવી શકે છે. સાયબર હેકર તમારી સેલ્ફીનો ઉપયોગ કરીને તમારા નામે લોન લઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.